સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે વરાછામાં જ્વલંત સોસાયટી સામેથી બે જણાને ધમકી આપી એકને માર મારી બે રીઢાઓ લૂંટારુઓ કારની લૂંટ કરી નાસી ગયા હતા. બનાવને લઈ ફરિયાદ નોંધાતા વરાછા પોલીસે લૂંટારુઓને ઝડપી પાડ્યા હોવાનું જાણવા મળ્યું છે.
માતાવાડી ઈશ્વરકૃપા સોસાયટીમાં રહેતા મુકેશ મોહન કલસરિયા કાપડના વ્યવસાય સાથે જોડાયેલો છે. રવિવારે તેમને ઓલપાડ જવાનું હતું, તેથી મુકેશે તેમના મિત્ર રાજકુમાર શ્રીવાસ્તવ પાસેથી મોટર કાર લીધી હતી. કારમાં મુકેશ તેમના પિતા મોહનભાઈ, માતા કાશીબેન, બેન સ્વાતિ અને ભાઈઓ જિજ્ઞેશ તથા ભૌતિક સાથે ઓલપાડ જવા નીકળ્યા. તે રસ્તામાં જવલન ટાઉનશીપ પાસે બાઇક પર બે જણે આવી પોતાની ઓળખ નિર્ણય ગોસ્વામી અને ઋત્વિક પાટીલ તરીકે આપી હતી. દવેએ કહ્યું કે આ કાર તેમની છે. મુકેશે કહ્યું કે કાર તેમના મિત્ર રાજકુમારની છે. બંને કહ્યું, ચાલ તારા મિત્ર પાસે. મુકેશે તેના ભાઈ જિજ્ઞેશ સિવાય તમામને ઘરે મૂકી દીધા હતા. ત્યારબાદ થોડા દૂર ગયા બાદ બંને મુકેશ સાથે ઝઘડો કરીને જિજ્ઞેશને માર મારી કાર લૂંટી નાસી છૂટ્યા હતા. મુકેશે વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ વરાછા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી રીઢાઓને ઝડપી પાડી હોવાનું પણ જાણવા મળ્યું છે. Azhar Qureshi, G twenty news.